રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. મોડો મોડો વ્લોગ, વાગ્યા છે અગિયાર વાગ્યા. કણ ચોખા કરવાનું હાલે, બીજું કામ તો કંઈ છે નહીં. મારે છે ને જવું છે, મહેમાન આવે છે તેડો, વડી બેન ને આવે છે, બંને આવીએ થોડેક સુધી. આમ લગભગ ત્યાં બે જુંગી વાળા સુધી આવી, ચૂડે હાથે આમ પહાર આવે ને એટલે એ ત્યાં સુધી આવીએ ને અહીંથી હું સામું જાઉં, પછી આટો દેવા આવવાના છે ને તે જવા તેડવા. એટલે બે જાઉં ત્યાં દાદાના દર્શન કરી, અહીંયા ભેગા થાઉં, પછી બનાવી જાય હમણું અને હું આવી હમણું. ચાલો એને હે ને તેડતો આવું. હાલો, હું તો ભાઈ પૂગી આવ્યો હો, બનાવીની હજી નથી પૂગ્યા, રસ્તામાં હે. હાલો આપણે દર્શન કરી લઈ દાદાના, તાતા તો આવી જાય. હાલો, હું અહીંયા જો અહીંયાથી છે ને બેનને તેડીને આવતો રહ્યો. બીજા મહેમાન આવ્યા છે, આપણું ટ્રેક્ટર રહીએ મામાની હતો, તે મામાનો છોકરો આવ્યો છે મૂકવા, એટલે એ મહેમાન આવ્યા છે. બાકી કણ ચોખા કરવાનું હાલતું હતું.
રામ રામ. એ ભાઈ, રામ રામ તા કરો કે મજામાં?
અમારા મહેમાન હતા, મામાનો છોકરો હતો, એ બપોરા કર્યા પછી વયો રહ્યો ત્રણેક વાગે, અને ટ્રેક્ટર એ લઈ ગયો હતો, ટ્રેક્ટર મૂકવા આવ્યો હતો. હું ટેકામાં ખાલી કરી આવ્યો તે દીનું અહીંયા જ હતું. પછી એને ટેકાના વારા હતા ને બધા પૂરા થઈ ગયા ને, બે ત્રણ વારા હતા, પછી આજ મૂકવા આવ્યો હતો. અને એક મને સજેશન દેજો તો તમારે કોઈને હોય કરાવલ તો પંજાબી છાદલી કરાવવું કે ના કરાવવું એ જરાક મને કોમેન્ટમાં જણાવજો. વિચાર છે કરાવવાનો ને વળી અનકન અનકને થાય હે ને એક ધારી એમાં થોડીક ઊંચી આવે એમ કીએ હે ઓલી, એટલે એક ધારી એમાં વળી ના જાય તો એક ધારી એમાં હજી કદાચ આને હે ને હેઠું પાકું કરવાનું થાય તો આ જગ્યા હજી ઊંચી આવે, ટૂંકમાં નીચી ના જાય હવે. એટલે એ જરાક મને સજેશન દેજો ભાઈ, પંજાબી છાદલી કરાવું કે આની હારે રહેવા દઉં એમ, એ જરાક મને કહેજો. પંજાબી છાદલી હોય ને તો એક ફાયદો થાય, ટેપ ને ફિટ કરવી હોય ને તો એ ઉમાં છાદલીમાં થઈ જાય, પંખાની જગ્યા બચે. અને આમાં ટેપ ફિટ કરાવી તો પંખે સાઉન્ડ આવે એટલે એ જગ્યા રોકાય છે. એટલે એમ વિચાર છે, થોડીક રૂપારી લાગે પંજાબી છાદલી. અને તમારે કોઈને કરાવેલ હોય તો અનુભવ કેવો હોય એ જરાક જણાવજો, તો પછી એ પ્રમાણે હું એ કરાવું કે ના કરાવું એ જરાક મને છે ને સજેશન દેજો, કોમેન્ટ કરજો જરાક. બાકી અમારા હમણાં મહેમાન છે, લીલુબેન ને એ હતા, આજ વળી પમીબેન ને એ આવ્યા.
ગામમાં ગયા હતા જો છોકરા બધા.
ના હો, આપણે હદલા બદલી કઈ કરવી જ નથી.
કેવાની
ઈ કે કેક હું તને દઉં દોસ્ત, તું મને
હે તો વાંથી જી લઈ આવે ને. આજ મહેમાનમાં ભવ્ય ભાઈ ભૈરા ને મહેમાનને આજ અમે કામે ચડાવી દીધા હે.
અમે હે ને મહેમાન આવવાના હતા ને એ જોઈને સીધી માંડવી ખોલાવી હતી છે ને ત્યાં સુધી માંડવી ચોખ્ખી થઈ ગઈ.
મહેમાનને હું બેઠા બેઠા એનું કામ હે, આપણે ક્યાં વખેણું લેવરાવવું હે.
એ તો એક અમુક માણસ ને ના વખત બેઠા બેઠા.
આવું વીણવાનું મને ઓછું ઉકલે છે. આ ઝોલા આવે આમાં તા. મારા હારો લઈ આવી બેન. હા ખાવો તો હે ને, લાવ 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 લાવ.
દે મામા.
હું દઈ મને, હું દઈ
માં ખાઉં
માની દઈ, માની દે. હાલો માની ખાય.
મેં બસ પાવરો લઈ આવી.
હાલો સાંજના આઠ વાગ્યા છે. ડાયરો બધો બેઠો હતો અને હવે ગયો છે વ્યારા કરવા. અને આજ છે ને રસોડું આખું ભરાઈ ગયું. ધામ જોજો.
હજી તો આમ તો બે ત્રણ જણા અમારે ઘટે છે બાપુ પરિવાર.
હા હજી કૃષાત નથી, મન્નત નથી. મારે જગ્યા વધી છે અહીંયા, બાકી ભર ચોક થઈ ગયું છે.
એને એવું ખાઈ લ્યો.
હાથી આવી જાય આગળ અહીંયા. હેલો
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમાર બેન ધમાલ જરાક વધી જાય છે હો. આજ તો ભવ્ય આવ્યો ને એટલે બે હરખા થયા.
હાથ ધોઈએ તો મારી બેને કાલ નિશાળે બોલો ભેગા જ.
ભારી કામ થાય તો નિશાળે વયા જાય તો એમ ના હાલે ને.
નથી જાવ, નથી જાવ, નથી જાવ, નથી જાવ.
આય ભેગી નથી જવું.
કોઈ દી નહીં, કોઈ દી નહીં, કોઈ
તને મોકલી દેજો.
તારે હાકેવાનું
મામે રૂમમાં પડ પૂછે બેન મને શાક ટમેટાનું દે થોડું થોડુંક દેજે.
મારે ખાવું.
ખાવા માંડો, ખાવા માંડો.
ભવ્યને ઘી કોઈ કેટલું ગયો?
ખાવું હે માં, ખાવું તો હે જ ને.
ચોખા વઘારે છે.
ખાવું ખાવું.
મને ચોખા વઘારી દે, મને ચોખા.
ધાણા ભાજી કે આમાં નાખ્યું જ મેં ટમેટા.
માધુભાઈ,
નકર આમાંય બધું
પાછા રૂમમાં હે ને પડઘા પડે એટલે અવાજે બહુ આવે, આમ અવાજ ભટકાય
ચટણી અસર
ચોખા વઘાર દે ને માધુભાઈ.
નહીં.
મસ્તી નથી બહુ. મમ્મી
હે
વઘારું કેદી લીધું નથી કોઈ.
લાવ.
બોલ બોલ.
આવો પરિવાર બેઠા
અમારા ને આમનો બેસી ગયા પમ્મી બેન ને બે માં દીકરા બેઠા, આ ત્રણે માં દીકરા બેઠા. પાછા આજે તો હાવ ક્રોસમાં.
અલગ અલગ
અને અમારો પરિવાર અહીંથી અહીંથી આમનો વાય સુધી જાય.
અલગ
આદરા નહીં આ ઊનમાં આયા લીલુબેન નહીં
ઓલા તને ઓલા તે
આ આ તને તન બાપ દીકરા.
એ અમે છે ને ઘરમાં રહોડું બે ને બાપુ બધે
બાપુ કે હો હો ના વાંચ્યું
તન તન જણા આવા ગૃહસ્થ ઘટે, આમાં ભાઈ ઘટે, બાકી બધા તન તન જણા.
તન તન થઈ જાય બધે.
વાત કરું, અહીંયા રહોડું આવ્યું તે દી મારી જગા બદલી નથી, આજ બદલી ગઈ.
આજે
અમે તો ફેરવી ફેરવી થાય કે આવ્યા.
એક દી વાહને
બધું હાથો શાક દૂધ.
અત્યારમાં પડે આધ્યાને
આજે અહીંયા બેઠી હતી માથે.
પાછું દાંત કાઢે, કેવા દાંત કાઢે, હું દાંત કાઢે
અહીં આવતી રહેજો. આધ્યા
ગંગા, એ ગંગા,
ધરાઈ ગઈ ગંગા, ધરાઈ ગઈ.
એ ગંગા,
એ શું જોયું? ચોખા
પાછું દાંત કાઢે, સામું જોઈ એ ગંગા. જો કાઢે.
હું દાંત કાઢે વળી.
હવે હવે હવે
ને ખાવાનું હે ટમેટાનું શાક, આમાં હે ટમેટાનું શાક, પછી આમાં હે રીંગણાનું શાક, આમાં હે ચોખા.
હવે જો એમાં ગાંડી કોઈ બેઠા ચોટે ચોટ લેવાનો.
અને
ચોખા ન લાગે.
હા, મેળે
તો જરાક ખાવા દે.
પણ ચીબડી ખાઈ લીધી ને એટલે હાલે.
બેને કરી મહેંદી એક હાથે ખાઈ ગયેલા.
ઓલી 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 ઓલી
હું જો બેન,
કાચમાં વાઈટ કલર.
હું જો.
એ હવે ક્યાં બેહી?
માર ખરા કે ક્યાં
પ્રિય જેવડી તો થઈ ગઈ.
આજ હે હા કિલો વિલો હે વાતી પૂરી હે. જતા જતા જતા. અરે વ્યાર આગળ કરી લીધા બધા ને વળી ધમાલે. ધીરે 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 પડી ગયા હો, ધીરે ધીરે ભટકા હો.
આવો આવો આવો
દોડવું નથી હે બેન, દોડવું નથી, દોડવું નથી. અમારે આ બેન હો જાહે, એ આ બેન હો જાહે.
આવો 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 આવો.
ભાઈ અમારે આ બે છોકરા જે અખરા હે ને હાચવવા,
એ જો જો જો
ક્યાંય હખણા બે નહીં ક્યાંય. જરા તાર પપ્પા જો હે જરા કે આ પ્રિયલ યાય નથી હચવાતી.
જો જો વાર્તા કરતા મામા વિડિયો
વાર્તા રે વાર્તા, ભભચોર ચાલતા, ચપટી વગાડતા, છોકરાને શીખાડતા, છોકરા કરતા ડિસ્કો, છોકરા કરતા ડિસ્કો, ડિસ્કો કરે મજાનો
ખોટા લે ખોટા લે
નથી
મજાનો.
ખોટા.
આવડતું, નથી આવડતું.
હે હા, ફેરવી લીધું.
ફેરવી લીધી. હું એક વાર્તા કરું.
કર અલી બાબાની ચાલ ચાલ, અલી બાબાની ચાલ.
બધા બધે અલી બાબા જ ના હોય કે બધાને અલી બાબા કરે, અલી બાબા અલી બાબા કરે.
અલી બાબા ચાલીસ છો.
એટલે જે અલી બાબા જોઈએ નથી.
આધી વાર્તા કરે, આધી વાર્તા કરતા બેન, વાર્તા રે વાર્તા.
ભભચોર ચાલતા.
જરા તું ચૂપ રે, ઓલી વાર્તા કરે જો
આ મણકા વાહે નારીએ બાની કરે આતી હતા કરતા બેન
બેન, કરતા વાર્તા
કરતા કરતા
કર કર કર. હરમાઈ ગઈ.
જોતા. આ તમે બહુ વાતોડી બેન કરો. ગાંડા બેન છે અમારા, આજથી નામ ગાંડા બેન, ગાંડા બેન.
નામ બદલાવી નાખું આમ વાતોડા.
ઓલો આવે ને કા
પલક કઈ બેન હે ખબર? પલક તોતડી બેન હે. પલક ને તોતડું બોલતા આવડે.
હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
પલક આમ બોલે, આપણે એમ કહીએ કે ટમેટું બોલતો એમ બોલે ટમેટું.
હા, મને ટમેટું બોલતા આવડતું જ નથી.
અને આપણે એમ કહીએ કે કાન બોલતો કાન કાંતિકારી. ગીત આવ્યું કાંતિકારી કાંતિ.
એ તને ઓલું શું આવડતું તું?
હાલો, અટાણ સુધી જો દાયરો ચૂલે બેઠો હતો, હવે બધો હો હો જગ્યાએ વયો ગયો. અમે બી બેઠા,
કોઈ ફોનમાં જોઈ, કોઈ ટીવી જોઈ, બધા આડાવરા.
બધા હો હો અલગ અલગ, અને હું અમે બે બેઠા. ચૂલો જો કે હવે તો ઠરવા આવ્યો હે.
હા, ઠરી ગયો.
મારે તો હજી કામ હાલશે ફોનનું એડિટિંગનું, હા તે ને એવું હાલ્યું રહે.
એડિટિંગ
અને બાકી કણ ચોખા કરવાનું હમણાં હાલે છે ધીરે ધીરે, એ વેતે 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 વેતે, એ અમઠ નહીં.
ને આમ ઘરનું કામ કરતા કરતા. હા,
અરે મહેમાન આવે તે મૂકી દે. અને હા, આજે ને આજ વીડિયો બનાવવાનું વેરું નથી. મહેમાન અમારે જુનાગઢથી આવ્યા હતા બે ભાઈ, અને આમ જાતા હતા દ્વારકા અને માંડવી એને બીની લઈ જાવી હતી.
માંડવી હાટું.
આ ત્રેવીસ નંબર માંડવી.
પણ અમે ના પાડી, એમ કઈ પલરી ગઈ ને એટલે નથી દેવી.
અમે કહ્યું પલરલ માંડવી છે ને, હા જાણી જોઈને પલરલ માંડવી ન લઈ જવાય, નકર એને ત્રેવીસ નંબર માંડવી લઈ જાવી હતી.
આયો તાર મામા બગ્યા કંઈક કામ છે.
ને અમારે બીમાં રાખવાનો વિચાર હતો ત્રેવીસ નંબર અડધી, પછી પલરલ છે ને એટલે એમ પછી આરામ કરી ગયા.
હા,
અને ભાઈ જુનાગઢ, આમ આમ તો જો કે અમારી વાતચીત ઘણી વાર થઈ ગઈ છે, એટલે કે હાલો ને જુનાગઢ જાહું, ઓલો ભાઈ સોરી જુનાગઢથી હતા દ્વારકા જાહું ને તો કે ટાઈમ મળશે તો આવશું. તો એ આજે આવ્યા હતા તો અઢી અઢીક વાગે તો એ રોગી જોઈ ને મેં કીધું હવે જાણી જોઈને આપણે પલરલ છે ને એ ના રખાય ને બીમાં ના દેવાય આપણે.
હાલ ચકુડા લઈ દો, ચકુડા. તો ભાગો, ચકુડા લઈ દો. હાલ
એટલે પછી એમ પછી આરા રાખ્યું મેં ક્યાંય કોરી જો જડી જાય ત્રેવીસ નંબર તો મેં કીધું કોઈ ના.
ગીત વગાડે. હા, અમે ધ્યાનમાં રાખ્યું એવું ક્યાંય હે તો.
અમારે હજી પ્લાન છે જો કે ફોલી નાખીએ બધી બાવીસ નંબર અટાણે હતા ત્રેવીસ નંબરમાં ને.
આનું બહુ મન હે.
હમ ત્રેવીસ નંબરમાં હું તો કહેતો હતો અમે કે છેલ્લે બે ત્રણ વીઘાની વાવવી પણ પરવા બીજ એટલી.
હા, ઈ કે એક કડાનું
પછી આ પલરલ છે ને એટલે આમ ઉગવામાં ને એમ બી કરી. જો કે એટલું બધી અમારે કંઈ આમાં નુકસાની નથી માંડવીમાં, પણ તોય પલરલ ઈ પલરલ.
અને વાવણું વાવણું જરાક બગડે ને તો પછી આખું વરસ મજા ના આવે.
હા હા એટલે પછી બીમાં લઈ જાય કે ઘણા એટલે જ ના કહી ભાઈને, ભાઈ બીમાં નથી દેવી એમ. ના ના ઉગે તો રોગે રોગે એ ભાઈને આજથી સાચવી ને પછી ના ઉગે તો હેરાન થાય ને.
હમ
અમારે થોડીક ટ્રાય કરવાનો વિચાર છે, જોઈ હજી ટૂંકમાં ફોલાવી બાવી નંબર નાખીએ, હજી આમાંથી કેટલું બદલીએ એ કંઈ નક્કી નથી. એટલે હવે આગળ આગળ સમય જાય તો એ ખબર પડી. બાકી થોડી ઘણી એને ફોલવી થાય. બી બહુ સારું છે, ચોખ્ખું છે એકદમ.
રૂપારું ને એક રઘુ, એક રઘુ બહુ હે, એક રઘુ.
હા, એક રગુ બહુ છે, એક રગુ બહુ છે, એટલે એમ પછી વાવવાનો પ્લાન છે. જોઈએ હવે તો એવું લાગીએ થોડી ઘણી બી પૂરતી વાવશું તો ખરા.
હેલો, કાલથી વળી કંઈક નવીન કામ ચાલુ કર્યું.
હા, બાકી તો આમ વેતે વેતે કોણ ચોખ્ખા થાય એની કઈ એ પ્રમાણે જે નવરા હોય ને અહીંયા બે એક બે એક બે બોરા ચોખા થાય એમ ધીરે ધીરે ચોખા થઈ જાય ને તો પછી બેરલ ભરી મૂકી.
અને હમણાં તા એ હમ હવે ધારીએ પાણીનું તો કે હે આ, બાકી ભાદરનો કઈ વિચાર હે નહીં, એટલે પાણીનું કામ ઓછું પડી ગયું.
ના, ભાદરે તો પાવાનું જ નથી.
હવે
ધારી આપણે જે વિચાર છે એમાં આગળ જતા ખબર પડે.
વિચાર હે, હવે જોઈએ થોડાક દી. એમાં જો હે ને જરીક રોયાળ આવે ને તો બહુ મજા આવે પાણી પાણી તો જીરાને.
ઠંડી હવે આવે છે, આજથી થોડી થોડી વધી છે અને દીની જો કે નથી પડતી ઠંડી.
હમણાં આજ ગરમી થઈ ગઈ દીની ત્યાં હજી, અને હવાર ઠારે નામી આવે.
દીની ગરમી થાય, જર્સી પહેરવાની ઈચ્છા ન થાય. વળી ઠાર આવે છે, નકર વળી વચમાં બે દી ઓછો આવ્યો હતો, હવે વળી થોડોક ઠાર આવે. થોડીક ઠંડી આવે ને તો બધા મોલને મજા આવે, હિયાર મોલ.
હા, અને હમણાં તો હે ને છોકરીઓ ને છોકરા જેથી ધમચકર હાલે, બધા ભેગા થાય ને તો ભાઈ બહુ સાંભળે.
ઓહો, તો ધમાલ બોલ તો એ તો તમે વિડીયોમાં આગળ જોઈએ હે.
બધા ભેગા થાય ને તો ભાઈ બહુ સાંભળે, નકર તો હો કામ કરતા હોય.
હમ ખાલું લાગે, ભાઈનું ખાલું લાગે.
પણ મનતનું ને કૃષ્ણાંત જો કે નથી એમ પમ્મેન વડી હે, એનો છોકરો એ બાર ભણે, એ બે નથી, એનું ખાલું ઘણું બધું લાગે.
એ ભણે બારો.
બાકી ઝીણકા છોકરા વધારે મજા આવે.
ખાલું બધા ભેરા થાય ને તો એ બહુ લાગે.
બધા જો હાથમ ઉપર બધા ભેગા હતા અને આધ્યા એ આપણે એમ કહીએ ને બેન જો મનત આવે તો પરબાર જોવા માંડે, ને આપણે એમ કહીએ ને કે બેન મનત કેમ ન ગયો, તો એમ કે ભણવા. એટલે બધા ભેગા થાય ને તો બહુ સાંભળે, નકર થવ ને કામમાં પછી હોય આખો દી.
નકર તો પછી કામમાં હોય એટલે ભૂલાઈ જાય.
હમ કામમાં હોય, નકર કામમાં ના હોય તો હો હો ફોનમાં કે ગમે એ કંઈક અલગ. રાતે જો બધા ભેગા થઈને બેઠા હોય, ખાતા હોય તઈ બહુ સાંભળે.
બેઠા હોય બધા ભેરા થઈને તો એ સાંભળે વધારે એમ કે આપણો એક સદસ્ય બાર છે.
હા.
હેલો, અમારે તો છોકરાના હવે ધીંગા મસ્ત હાલતી હોય. હજી બે જણા ઘટે છે, ભાઈ અને કૃષણ બે. બે હોય ને તો વધારે મજા આવે, બધા ભેગા મસ્તી કરતા હોય. અને અટાણે બાયુને બધાને દાયરો હાલે છે. હું અટાણે ઘરે ફોનમાં જોતી હતી ને મહેંદી કરી. બાકી મને એવી મજા બહુ આવે મહેંદી કરવાની, બહુ શોખ મહેંદીનો. અને હાલો, તો આ સાથે આપણે આજનો વીડિયો પૂરો કરી. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.